વ્યસન મુક્તિની જેમ જ શિક્ષણની નવી દિશા લઈને આપણે લોકો નીકળીએ અને એ દિશામાં મેં હમણાં જ કહ્યું એમ, હું હાર કે સાફો નથી પહેરતો. ધારાસભ્ય બન્યા પછી મેં પ્રતિજ્ઞા લીધી છે, જ્યાં સુધી આપણી પોતાની સ્કૂલ અને યુનિવર્સિટી ના બનાવી દઉં ત્યાં સુધી હું હાર કે સાફો નથી પહેરવાનો. અને એક સ્કૂલથી ભૂખ ના મીટાય, અનેક સંસ્થાઓ તમારે ઊભી કરવી પડે. ડોક્ટર, એન્જિનિયર, આઈએસ, આઈપીએસ ક્યારે પેદા થાય? તમારે શિક્ષણની વ્યવસ્થાઓ ઊભી કરવી પડે. એટલે આપ બધા અમને જ્યારે બોલાવે છે ત્યારે હું એ અપેક્ષા રાખીને જાઉં છું અને બાહેધરી પણ આપીને જાઉં છું આપને, આણંદ જિલ્લામાં શૈક્ષણિક હેતુ માટે એકાદ વર્ષમાં સારી એવી જમીન અમે લઈ લેવાના છીએ અને એમાં શિક્ષણ માટેની વ્યવસ્થા હોય, શિક્ષણ માટેની વાતો હોય અને શિક્ષણની દિશા આવનારી પેઢીઓને મળતી હોય. હું અહીંયા આપની વચ્ચે આવ્યો છું ત્યારે સતત આપની વચ્ચે રહીને કામ કરવું છે. ચૂંટણીઓ હમણાં પતી અને ચૂંટણીઓ પત્યા પછી એક યા બીજા કારણસર સમય નથી આપી શક્યો, પરંતુ હજુ આપને કહું છું 15 માર્ચ સુધીનો સમય જોઈએ છે આપની જોડે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના આખા ગુજરાતમાં એપ્રિલમાં શિક્ષણ જાગૃતિના 4 રથો લઈને નીકળવાના છે અને એમાં શિક્ષણની જ્યોત હશે, શિક્ષણની વ્યવસ્થા, શિક્ષણ માટેની જાગૃતિ અને આ બાળકોનું ભવિષ્ય કઈ રીતે ઉજ્જવળ કરી શકાય એની જાગૃતિ માટેનો રથ લઈને અમે નીકળવાના છીએ. એટલે એના માટે આપ બધા તૈયાર રહો. 2 દિવસથી આપની વચ્ચે કાંતિભાઈ સોઢા પરમાર આપના ધારાસભ્ય આવી રહ્યા છે, એમના માટે જોરદાર તાળીઓ પડે. આ બધા સિનિયર આગેવાનો છે, સિનિયર ધારાસભ્ય છે ને સિનિયર આ વિસ્તારના આગેવાનો છે. આ બધામાં સૌથી નાનો હું છું. નિરંજનભાઈએ આવો દાદા, નિરંજનભાઈએ એવું કહ્યું કે તમે મને કેમ તલવાર ના આપી, પણ તમારી જીભ જ તલવાર જેવી છે. પણ એ તલવાર જેવી જીભ જે લોકો આ વિસ્તારનો વિકાસ ના કરે એમના માટે વાપરતા જ રહો છો અને આવનારા સમયમાં પણ એટલી જ ધારથી વાપરતા રહો એવી અપેક્ષા રાખું છું. અહીંયા સન્માન્ય રાજેન્દ્રસિંહ પરમાર બેઠા છે, કાંતિભાઈ સોઢા બેઠા છે, નિરંજનભાઈ બેઠા છે, ત્યારે એમને વિનંતી એ કરું છું, જે સંગઠન લઈને અમે નીકળ્યા છીએ સંગઠનનો ઉદ્દેશ છે શિક્ષણ, વ્યસન મુક્તિ, સમાજના સર્વાંગી વિકાસની દિશા છે. જો એમાં આપનો સહકાર ને આપના આશીર્વાદ મળશે તો હું માનું છું અમે પૂરી તાકાતથી કામ કરી શકીશું અને આ સમાજનો વિકાસ કરવા માટે અમને હિંમત ને બળ મળશે. એટલે આણંદમાં આપ ખૂબ મોટા આગેવાનો છો, આપ સિનિયર ધારાસભ્યો છો, આપની જોડે વહીવટની કુશળતા છે, આપને આ સમાજનો વિકાસ કઈ રીતે કરી શકાય એના માટે દિશા આપવાની સૂઝબૂઝ પણ છે આપનામાં. એટલે આપની જોડે એ અપેક્ષા રાખીએ છીએ અમે કે આ સમાજને જે કંઈ ખૂટતું છે એમાં આપ હર હંમેશ અમને મદદરૂપ થાવ એવી વિનંતી કરું છું. સાથે આ જિલ્લામાં કલેક્ટરશ્રી પાસે અમે જમીનનો થોડોક ટુકડો પણ માગવાના છીએ, એમાં આપ બધા ધારાસભ્યો અમને મદદ કરો અને આશીર્વાદ આપો, અને આપ બધા મદદ કરશો તો 100% અમને નાની એવી જમીન શિક્ષણના હેતુ માટે મળી જ જશે. એટલે આપ બધા એમાં પણ મદદ કરો એવી વિનંતી કરું છું. હર હંમેશ અમે આપની સાથે છીએ અને આપ પણ અમારી સાથે જ છો એવું માની આપ અમને દરેક રીતે મદદ કરો એવી વિનંતી કરું છું. વિધાનસભાનું પહેલું સત્ર 19 તારીખથી શરૂ થવા જઈ રહ્યું છે. અનેકવિધ પ્રશ્નો છે અને આ વખતે વિધાનસભામાં તમને નવા જોમ સાથે કોંગ્રેસના ધારાસભ્યો દેખાશે. અમારે રાજેન્દ્રસિંહને બધા તો સિનિયર છે, એમનાથી નિરંજનભાઈને આ બધા બેઠા હોય એટલે સરકારના મંત્રીઓને બધા ફફડતા હોય, પણ એમાં આ સિનિયર આગેવાનોની સાથે અમારા જેવા 41 નવ યુવાનો બીજા પણ ચૂંટાણા છે. એટલે સિનિયરો અને યુવાનોનો સંગમ જે થશે એ વિધાનસભાની અંદર હું માનું છું કે સરકારની નિષ્ફળતાઓ ઉજાગર કરી અને નિષ્ફળતાઓમાં સુધારો કરીને પ્રજાલક્ષી સાચી યોજનાઓ બને એના માટે સરકારને દિશા આપવાનું કામ, સરકારની ખામીઓ દૂર કરવાનું કામ, સરકારની ભૂલોમાં સરકારના કાન મરોડવાનું કામ અમે લોકો કરીશું. પરંતુ આપ બધાએ મને ખૂબ આશીર્વાદ આપ્યો છે.
ખૂબ સહકાર પણ આપ્યો છે. વ્યસન મુક્તિની વાત કરું તો આજે હું ગર્વથી કહી શકું, દેશમાં દરેક જગ્યાએ જઉં છું. અત્યારે સીધો એરપોર્ટથી આપની વચ્ચે આવ્યો છું. 2 દિવસ મધ્યપ્રદેશ હતો, ગઈકાલે રાત્રે આણંદથી 2000 કિલોમીટર દૂર હતો અને ત્યાંથી સીધો અહીં આવ્યો છું. બહુ થાક્યો છું, પણ આપના દર્શનનો લાવો જ્યાં જ્યાં મને મળતો હોય છે એ દર્શન કરવા આપના હું હંમેશા આપની વચ્ચે રહેતો હોઉં છું. કારણ આપે મને આશીર્વાદ આપ્યા છે. અલ્પેશ ઠાકોરને અલ્પેશ ઠાકોર બનાવનાર તમે બધા છો અને આપે જ્યારે અલ્પેશ ઠાકોરને બનાવે છે ત્યારે 15 માર્ચ સુધી આરામ કરી લેવા દેજો. પછી એ જ આંદોલનકારી, એ જ ટેબલો પછાડતો, એ જ રોડો ઉપર દોડતો અને એ જ અલ્પેશ ઠાકોર નવા જોમ સાથે આપની વચ્ચે દેખાશે. પણ હવે જ્યારે નીકળીશું ત્યારે જ્યાં જ્યાં પણ નીકળશું આપણે આપણી ખૂટતી કડીઓને જોડતા જઈશું. આપણે સૌથી મોટી કડી છે આપણા સમાજની શિક્ષણ. શિક્ષણ જાગૃતિનો રથ એપ્રિલથી જ્યારે શરૂઆત કરવાના છે ત્યારે 2 મહિના આપની વચ્ચે હું રોડ ઉપર રહેવાનો છું. 2 મહિના ઘરે નથી જવાનો. રથ તૈયાર કરાવવા આપી દીધો છે. એક જ વાત, જેમ વ્યસન મુક્તિને આપે સફળ બનાવી, 90% યુવાનો વ્યસન મુક્ત થયા છે. સંપૂર્ણ વ્યસન મુક્તિ ભલે ના આવી હોય, પણ નવી જનરેશન, નવી પેઢી એ વ્યસનો નહીં કરે. અને નવા યુવાનો જેમ વ્યસન મુક્તિની દિશા આપણે સફળ કરી, એમ શિક્ષણની દિશા પણ આપણે સફળ કરીએ. મારું સપનું છે દરેક તાલુકામાં આપણી શિક્ષણ માટેની અલાયદી વ્યવસ્થા હોય, શિક્ષણ માટેની વાડીઓ હોય, શિક્ષણ માટેની આપણી પોતાની જમીનોની વ્યવસ્થા હોય. અને જ્યારે રથ લઈને નીકળવાનો છું ત્યારે એવી અપેક્ષા સાથે નીકળવાનો છું કે જ્યાં જ્યાં નીકળું ત્યાં કમસે કમ 100થી વધારે તાલુકાઓમાં કમસે કમ 2-2 વીઘા જમીન આપણી હોય ત્યાં આપણે શિક્ષણની દિશા નક્કી કરવા માટેના પાયા નાખી દઈએ. અને મને આ બધા પર ખૂબ ભરોસો છે. કરવું છે ને? સમાજનો વિકાસ કરવા માટે, પરિવારનો વિકાસ કરવા માટે શિક્ષણથી વધારે કોઈ મોટી દિશા ના હોઈ શકે. એટલે એના માટે અત્યારથી જ આપની વચ્ચે 26 તારીખથી 1 to 1 તાલુકાઓને બધાને બોલાવી રહ્યા છે. આપણે અમદાવાદ દરેક ગ્રામ સમિતિ સાથે ચર્ચા કરી રહ્યા છીએ, કાર્યક્રમ એનો નકશો તૈયાર કરી રહ્યા છે, ક્યાંથી ક્યાં આખા ગુજરાતમાં શિક્ષણ જાગૃતિનો એવો તો અતિ ભવ્ય રથ આપણે ફેરવવો છે. જ્યાં જઈશું ત્યાં વ્યસન મુક્તિના દાખલા લઈને પણ આવવાના છીએ. આપણે જ્યાં જઈશું ત્યાં વ્યસન મુક્તિનો દાખલો આપીશું. તમને એવું લાગશે કે દાખલાથી શું થશે? દાખલાઓમાં ભુવા બહુ ધૂણ્યા, દાખલાઓમાં હવે દારૂડિયાનો ધૂણાવાનો સમય આવી ગયો છે.
દાખલા એવા વગાડવા છે કે પીતા હોય દારૂ તો એમના ત્યાં 5 જણા, એમાં 2 બહેનો હોય, 2 બાળકો હોય, 2 યુવાનો હોય, 5-10 જણા એના ઘરની બહાર જઈને કંઈ જ નહીં કરવાનું, 2 જ મિનિટ ડાકલું વગાડવાનું અને ડાકલું વગાડીને જેવા બહાર આવે એટલું જ સવાલ કરવાનો, તમને તમારા બાળકો, તમારી પત્ની, તમારા પરિવાર માટે કોઈ દયા નથી કે આ દારૂ પીવો છો? તમારા દારૂ પીવાથી આખું પરિવાર બરબાદ થાય છે, ક્યારે છોડશો એ પૂછવા માટે આવ્યા છે. એ કઈ જવાબ નહીં આપે. 1 દિવસ, 2 દિવસ, 3 દિવસ, 4 દિવસ પછી એ શરમાશે. અને એવું જ જે વેચતા હોય એમના ત્યાં જઈને કરવાનું. ત્યાં જઈને એટલું જ કહેવાનું કે તમારા એકનું ઘર ચલાવવા માટે આ 100 પરિવારો બરબાદ થાય છે, તમને બિલકુલ માનવતા નથી, દયા નહીં આવતી. કરવું છે? કેટલાને કરવું છે? સંપૂર્ણ તમને સહકાર નહીં મળે, પણ 5 જણા પણ નીકળશો તો ક્રાંતિ થશે. અને મારું સપનું છે 5000 ગામમાં દાખલા આપવા છે આપણે. સતત પ્રયત્ન કરવો પડે. સાથે જે તે ગામની અંદર શિક્ષણનો આટલો કુંભ પણ આપતા જવાના છીએ અમે, જ્યાં તમારે દરરોજ 1 રૂપિયો મૂકવાનો. સવારે ઉઠો, બાળકને ચોકલેટ આપતા હોય એમ દરેક પરિવારમાંથી દરેક સભ્યએ એક એક રૂપિયો મૂકવાનો અને એ મહિને ખોલવાનું. તમારું બેંક એકાઉન્ટ એક દિવસે ખોલી જશે તમારા ગામનું. એ પૈસા તમે એક જ વર્ષ ભેગા કરો એટલે તમને ખબર પડી જશે. માની લો 1000 જણા છે, 500 જણા છે એક ગામમાં, 500 જણા દરરોજ 1 રૂપિયો મૂકે, મહિને 15,000 થયા, વર્ષે 1,80,000 થયા. હવે એક તાલુકાના તમે કલ્પના કરો 10 ગામ હોય તો 18 લાખ થયા, 20 ગામ હોય તો 36 લાખ રૂપિયા થયા. તમારો 1 રૂપિયો 20 ગામના સાથે ભળે છે ત્યારે 36 લાખ રૂપિયા થાય છે. 36 લાખનું જે કરવું એ કરી શકો તમે. સ્કૂલ એક જ વર્ષમાં ઊભી થઈ જાય, કોઈની જોડે માંગવા જવાની જરૂર નહીં તમારે. આ પણ અમે આપવાના છીએ. એટલે આ બધા સરકારી વ્યવસ્થાનો પૂરો લાભ મળે આપના સુધી એનો પણ પ્રયત્ન કરવાના છીએ. પણ એમાં તમામ ધારાસભ્યો કોંગ્રેસ પાર્ટીના 80-80 ધારાસભ્યો આપની સાથે છે, આણંદના તમામ ધારાસભ્યો આપની સાથે છે, એક પરિવારની જેવી રીતે આપની સાથે છે. અને આ બધા જ સાથે મળીને આપણે દરેકે ગરીબ સમાજનો વિકાસ કરવો છે. જે ગરીબ સમાજોનો વિકાસ નથી થયો, જે ગરીબ સમાજો હજુ પણ સમાનતાની ધારા આવવા માટે ઝઝૂમી રહ્યા છે, એવા તમામ સમાજોને આપણે સાથે લઈને ચાલવું છે.
આપ બધાએ મને સાંભળ્યું એ બદલ આભાર માનું છું. આપ બધાએ મારું સન્માન કર્યું એ બદલ આભાર માનું છું. પરંતુ ફરીથી કહું, અલ્પેશ ઠાકોર જે કંઈ છે એ તમારો બનાવેલો છે અને હંમેશ તમારા જ માટે લડતો રહેશે, તમારા જ માટે કામ કરતો રહેશે. એ વચન સાથે મારી વાત પૂરી કરું છું. અસ્તુ, જય ભાથીજી મહારાજ, જય માતાજી, જય જય ગરવી ગુજરાત.